શું હતું મારું? અરે કૂતરું કે હડ હડ. શું હતું મારું બેટું? ગોદડું મારું ત્રણ તો તો કહે છે કે મને એવું લાગ્યું. હા હારું, આખા દાડાને કંટાળી ગયેલો છો ને એટલે મને લાગે એવું લાગે છે. અરે રોમા, શું છે શું છે? અરે કુદે હડ. મારું ઝાડખા પર કોઈ છે ચમ? શું બોલે મારું બેટું? રાતના ચકલા ના હોય તો કોઈ નથી. સારું, મને એવું લાગે છે કોઈ છે શીખર. શું શું શું? હડે મારો બેટો આ દાડા વખત આટલું કામ કરે ને હોદી કંટાળો એટલો આવે છે ને તે પછી તો આ શું હતું લે? શું હતું લે? લેબડા પર કોઈ છે? એ કો શેનો અવાજ આવે? શું એટલે શું છે? કોઈ છે ચમ? એટલે મને લાગે મને જ ખાલી આમ વેમ થાય છે. ઊંઘમાં છું એટલે મને લાગે આમ થાય છે. શું છે? પાક્કું લેબડા પર કોક છે ખરી. પોદરો બીજો ન થાય, મોકળો બીજો કોઈ મારો છે તો નહીં. લાવડીમાં કોઈ લાગતું નથી. શું? એટલે ચિયો થઈ શકે? શું થાય? એ શું છે? શું કૂતરું છે? મારું હોદરું લાગે છે મારું. શું અવાજ આવે?
લે આયો એ આયો લે એ લે એ એ લે આયો.
અલ્યા
લે શું હતો?
એ કાકા
અલ્યા ઉભો થા, અલ્યા છોકરાને મારી નાખો.
અલા એ ઉભો થા.
કાકા પાડો
અલા
અલ્યા છોકરાને,
પાડો કાકા પાડો કાકા
પાડ્યો નથી લે. અલા મો
અલ્યા લાઈન ઓલે પડો
પાડો.
હાથી બાજુ અલા હાથી બા એ એ એ અલા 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 મો ઓળખતા નથી.
પડો. અલ્યા અલ્યા તો અધેડો હવે. અલ્યા અધેડો, અલ્યા અધેડો, અધેડો. શું હતો, શું હતો પણ?
શું હતું?
અલા ભૂત છે ઓલે હેણ.
અલ્યા કેવું ભૂત છે? તારું કપાળ છે, ભૂત છે આ તો.
અલા કપાળની ભૂત છે અહીંયા.
ભૂત જેવા તમે છો.
અલ્યા આ તો ભૂત ભૂત છે તો ભૂંડ દેવા થાય.
અલા ભૂત જેવા ભલે રહ્યા પણ ભૂત છે.
છોકરાને મારી નાખે. અલ્યા તને કોઈ શું નથી?
બારામી થઈ ગઈ.
હેડ હેડ.
અલા હા ચડ્યો પો.
હે છોકરાને મારી નાખ, ભેણ ક્યાંથી આવ્યો તો?
અલા પણ ઓલે ભૂત છે શું કરું?
છે છે ભૂત?
ઓલે બા લેબડા બા
અલ્યા તો ભૂત જેવો છે ભૂંડ. રાતના મારી નાખવા કોકને આને આવીને માથ પડ્યો કરો તો.
પણ ભૂત લે બીવરાવે મને.
અલ્યા શું ભૂત બીવડાવે છે?
અલા તો આ લુકડા બુકડા પડતો થકડાવરો અહીંયાથી મન તો.
હે જો પડતો સકર આવે તો પેન્ટ પેન્ટ હાથું છે ભર્યું પૂરો.
અલા અલા ના એમ તો કમ્પ્લીટ છે એમ તો યાર એમ તો ક્યાં બીજા વાત કરો છો?
હા તો રેડી નકે બગાડી છે ઢોસા જીઓ તો ચે પીએ એટલે આવતા હતા મોટી હોય ને બંબાડી કરતા.
અમે કીધું
અલા પણ અહીંયા મન તો અલા ચેડી પકડ્યો રહ્યો શું
એટલે આ માથે આવીને પડ્યો મારા મગજ આખલો આવ્યો રહ્યો રાતના કાયમ આવે છે.
અમે કીધું પાડો આવ્યો, પાડો માતો પાડો.
હે
પાડો અલા છે અહીંયા ચેડી થઈ ગયો. હું નેસ આવ્યો એટલે.
એટલે છેડે
મારે પણ તમે તો
હા
હેડ્યો હતી ભાઈ, રાતની ઊંઘ બગાડે હેડ્યો આવે છે
અલ્યા તો ભાઈ નથી
ભૂત કોઈ ના હોય,
ભાઈ છે તે આવી રાતની ઊંઘ બગાડે કોકમાં થઈને પડવાનું.
તો બીવરાવે તો ભળો ના રે. પણ શું કરતો એટલે મને બીવરાવે શું માથે પડ્યો નેસ આવ્યો હું તો.
એટલે આ હાથ પડ્યો છે, છાતી ફાતી માં ચેક હાથ પડ્યો છે, બરખલ્યું છે. રાતનો ભૂત આવ્યો ભૂત આવ્યો કર્યા હેડ્યો આવ્યો છે.
અલ્યા ત્રણ ચાર વખત મને તો બીવરાવે. મેં તો કીધું આ કોમ કર્યું છે ને તે થાક લાગ્યો એટલે એમ થાય છે.
હા ઘંટો દળ તો છે આ છોકરાને બીવે છે ને ભેળા આવીને આવું નાટક કરે છે.
ભૂત કોઈ ના હોય.
એટલે છોકરો છે બીઆઈ જો હું તો બીઆઈ મને તો ચેડી થાય ને.
હવે
હેડ વાઈને બે હેડ ઘડીક એટલે લાઈન આવે ત્યાં હાલતી મોસળી પસળી કોક બેહડી સનમાનો.
એટલે ના હું હવે અહીંયા નહીં તો હું તો કોક વેત કરી આલો ઊંઘવાનો.
હે વોય વોય પડ્યું કોણ ભોય ભોય હુઈ જાય.
હું ઊંઘાઈ દઉં?
હા
અલ્યા એ તું ભાઈ થઈને શું કોમ નો?
પાડાની જેમ ગઈ.
એટલે આટલો મોસો ના આલી કે
એટલે પણ ભાઈ થઈને તો નહીં, પણ આ રાતના છોકરાને મારી નાખો આવીને માસ પડ્યા પર તને આમ આમ આવીને તો હમીરથી જગાડવાનું તો આવડે કે ના આવડે?
અલ્યા મો તું અલ્યા હું ઓટી ગયો તો પડ્યો તો એટલે એમ શું છે?
પણ ભૂત કોઈ ના હોય. તમે હું અમે નહીં પીવા હતા.
એટલે ઓલી બાવળી ભાજેલી ખાટલી પડી ગઈ તૂટેલી લાઈન
અલ્યા હમણાં આયરો તો તંગડો ભરવાય નહીં ઉભો રે હમણાં.
આ પડી
ના હોય મને પડ્યા રહે આટલા ના તો વાસણ તો
એટલે આ ગુડા ને બુડા સોલાઈ ગયા આખો યાર.
રાતનો આવ્યો ભૂત ભૂત કરીને ઈ આખો એટલે ભૂત છે જ.
ઠેઠ પાહે રાખતી થોડા મને તો બીક આવે એટલે.
મું નહીં પીવા તમે બી જા હો.
હા ચડ્યો હા અલ્યા કેટલી વખત હું તો પડતો નાખડતો આવ્યો છું.
આ પાડા જેવા થઈ ગયા પીવા તો શું
એટલે તો આવ્યો ને હમણાં તંગડું કરવા નહીં રહો હમુરસ.
શેઠ રાજ પાછું બરખાન રાતનો માથ ના પડે.
અલ્યા અલ્યા પણ બીકાવે હું રાખો કે
તમે જ પત્તો પહોંચેલો છો.
એટલે આપણે મોમ આમ લગી રહી માગ નથી હવે તો બીક આવે છે.
તે માગ વળી શું કરો તમારે?
એટલે સાલ જેલા ગોદડું જ પડ્યા રહે ઉઘાડો.
સાલ જરા ના જોતો રાખો ને ના ભલે હવે તમારે ગોદડ્યો.
ના હો કે
હવે જાય ખાન કોકની ઊંઘ બગાડે રાતની અડધી રાતની
ખાટલો લે તો એટલું બાકી
અલ્યા લાજુ મને તો ઓણે જબ્બર.
ખાટલો ભાગતા ના આવે.
હોય
તારા બાને નથી પડી તારે શું પડી છે ખાટલાની?
બખીડ જેવો થઈ રહ્યો છે ને આયો ભૂત આવ્યું ભૂત આવ્યું ચાલે ભૂત કઈ ઉપર તું બટકો બીજું ભર્યું છે?
અલ્યા મને ચેડ અલ્યા જે બધુણિયા ભર્યા ને બટકો શું બધુણિયા ભર્યા મોરમ શીખ એટલે શું હતો આખો ચેડ તો ઓમ પકડ્યો રો મન તો.
કે બટકો બીજું છે ને ભર્યા? એટલે પણ કોઈ ના હોય કોઈ
તમારે શરીર એવું છે કે તમે છે પકડે
અલ્યા ભાઈ તું બે હજાર ને તને હમણાં રાખજે સપનું.
પાડા જેવો છે સપનું તો હોય કોઈ.
અલ્યા હું ત્રણ ચાર વખત ઉઠ્યો કીધું શું છે બધું ચેક કર્યું પણ ઘણી લેબડા પર અવાજ આવે ને બાવળી એમ ભાડવા જાય ને હારું ચેડું થઈ ગયું અહીંયા તો.
હા તારું કોઈ મોઢું ના આવે, તારું મોઢું ભૂત જેવું છે ને. હુઈ હુઈ જાય માથું નહીં સોન મારે ભૂત ભૂત કરીને.
ભૂત ભૂત કોઈ ના. અમે નહીં પીવા તમે પીવો છો.
રાતના શિયાકની ઊંઘ બગાડો હેડ્યું આવે.
તો આયો તો હમણાં તમે એક એક ગરવા આયો તો હમણાં તમે નહીં રહો ધોતી લેવા હું
હુઈ જાય સોનમન, માથ માથ ઓડીને હુઈ જાય સોનમન, બગાડ્યા વગર કોકની
હવે ઊંઘાઈ જા ઊંઘાઈ
હવે ના કે ઉઠીને ઊંઘાઈ દે.
ઊંઘ
એ
મારા મી કરી નાખો કોકની.
હોય.
આવે પાછો મને લગાડ દેકડા ના ઉડી જતા હોય
અમે તો તમે નથી ઉડે તાર દેવા.
ફોસી તો તમે એવડે ઊંઘાઈ દો ને થોના મોના.
અમે ત્યાં ભૂતને હોમા થઈ જાય, ભૂતને પકડીને
અલ્યા ઊંઘાઈ
એટલે હુઈ જાય
મારે
દા દે ને તને ભૂત.
નલ્યા નાટક હુઈ જાય ભાઈ, ઊંઘ બગાડી નક ઉઠ હેઠ પાછો પાછો હેઠ પાછો હેઠ પાછો.
એ એ અલ્યા ઊંઘાઈ દઉં. આ દો હલ્યું ના હમણાં હર્યું.
શું હલ્યું?
આ
કોઈ નથી હલ્યું.
એટલે આ તારું કપાળ જ હલ્યું ભમરાણા હુરકી.
હાલ તો ઘરથી હલતી હતી ને. એટલે હમણાં આ તો આ હલે તો આ હલે
આ પાડા જેવા થઈ જાય ને આવા જેવું ગયું.
એટલે પણ શું હાલે? વાયરો છે.
આ કૂતરું અમારે હલાવે છે કાયમ.
એટલે આ વાયરો છે ડફો, કૂતરું ના હલાવે, હુર નહીં મગજ એટલે ભાઈ માથે મને ભાઈ ઓઢવા જો ઓય વન થઈ જાય મને પ્રસાદ ઉઠવા દે.
વાયરો છે અહીંયા. એ તો પેલો મને ઊંઘવા જો ઉઠી આખરે ઉઠવા જો.
પાડા જેવા આવે છે.
રાતનું આવીને પડ્યું માથે. ભૂત આવ્યું ભૂત આવ્યું. એ વળગ્યો તો ભૂત તે આવ્યો.
જી કે પાડા જેવા
એટલે આ કૂતરા ના કે ધોકો જઈ ગયો. હારું કૂતરો એક તો ગોદડું ખેંચ ખેંચ કરે.
ધોકા લાવજો. આ તો ચિયો કૂતરું છે.
કૂતરું તો આજે આપણે ઓલું છે ને ટેણીયું જાણું પટોળું યાર આજે ઉડી.
ચાર પગાળો ચાર પગાળો કૂતરું.
એટલે શું છે?
એટલે કૂતરો તો ગોદડું ખેંચતું હતો. એટલે ભાઈ હુર ને મગજ ખાધા તો હુઈ દા સોન મને હેઠ માથોડે તારો કપાળ એમ તો કોઈ શું તો કૂતરો બૂતરો હશે તો હુઈ જાય માથોડે.
એટલે ભૂત હશે. એટલે પણ તો શું હતું હમણાં?
હેડો
હુરી કોકની હોક બગાડે ને નકવા હેઠ ઓ હેઠ હાથ નકવા દે પાછો મેલવાય પાછો ઠેઠ તારે ઠકણે.
એટલે ઊંઘાઈ દઉં બચ. એટલે આ આ આ ઊંઝો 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 આ આ બચ આ જો ઊંઘાઈ ગયું બચ
હા હા તારે હુઈ જા હુઈ જા સોન મન મોડું કાંઈ હુઈ જા બોલતો નહીં.
ઊંઘાઈ ગયો. એટલે હવે તો
કાકા તમે હું અમે તો ઊંઘતા નથી.
અલ્યા અલ્યા મો તો રેડી હુરું શું છે હુર ને ડફોડ કોઈ શું મગજ બગાડે છે હુરી સોન મન.
હે એટલે આ હલે આ રહ્યું તું.
અલ્યા પણ શું હલે છે?
એટલે આ ઘરથી હલે છે.
અલ્યા વન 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 વાત કાઢી આવશે ફેર પાસે બે ફોટા ભરી.
હેડો
અલ્યા તો કઈ શોકન થી હાલતો તો હમણાં.
અલ્યા પણ વાયરો ફાયરો આવ્યો છે હલતો છે તું સોનમન હુઈ
દોડિયા ભાઈ નોખતા હોય વાંધો.
અલ્યા આખું એ ઓમ બે બાર આ દો આ દો હલે આ
જા તો અમારી હોક બગાડવા આયા.
ઓ કાકા કોક હલ્યું હલ્યું હલકત કોક.
દો હલે.
મને બીક
અલ્યા કોઈ દે લ્યો તો ઓય હાથીભાઈ હાથીભાઈ શું ટક ટક સારા કરે છે?
લ્યો મનાતો નથી.
મને બીક લાગી
હાથીભાઈ ચાર દેવા ડફોડ થઈને તોય ડફોડ.
અલ્યા આખું હે ઓમ ઓમ થતો હતો.
બીક લાગે.
આ દો હે આ દો.
અલ્યા પણ ચેણ થતું હતું?
એટલે હલે કે નથી હલતો છોકરા?
અલ્યા મનાળું
ઓ ઓ હલે
તો પછી
બનાળું સડ્યું છે માથે ઉપર મને મનાળું છે તકલીફ તમે હુઈ જા બે તું હુઈ ને ભડ થોડ બોડા.
હલે હલે.
હા અલા ઊંઘાઈ ગયો.
હા તો અલ્યા હુરી છોકરા હુરી હુરી મનો ફનો જાય ઓલું રાતનું સડ્યું છે ઝાડખામાં કોઈને હોઈ દો સન્માન.
પેલું ચાર પગા કૂતરું નહીં સડી ગયું?
અલ્યા ચાર પકડ ના સડ્યા તું. અલ્યા નાટક કર્યા હુરી તને કે હાથીબાઈ કોઈ મગજ ફેલ થઈ ગયું છે? ભૂત આવ્યું ભૂત આવ્યું રાતના આયા.
અલ્યા
અલ્યા રે મન નહીં ફુરવા જાય. એટલે શેમ આમ કરે છે?
એટલે શું છે?
શું કાકા તમે
ચમ ચમ થાપો સાડે છે તો જે થોડી.
અલા મેચે થોડી છે. એટલે મો તો ઊંઝો જબ્બર.
અલ્યા તો કોણ ગાડી આવે? એટલે છોકરા લે
હેડ
અલા અલા મો નથી.
તું બરો ભોઠો લાવજે
તગારામ ભરી નોખતા
અલા પણ મો નથી.
તો ભોઠો લાય ભોઠો લાય મોઈન મોઈન પાછા ગાડી આવે અરે હવે આપણને હુરવાઈ ગયા એમ
હોય તો
અલ્યા તું કેમ ચોકનથી મો નથી અડ્યો લ્યા.
ભોઠો થોડે છે. એટલે તે ભોઠો ચમ થાપ ચમ થોડી તો કોણ થોડી?
અલ્યા મેં ક્યાં થોડી છે મને શી ખબર?
એટલે આ ભોંડ તન લાઈન હોય હુવારી છે તો થાપો થોડે છે.
આ પલાન કઈને આવ્યા છે કોક.
અલ્યા મેં નથી થોડી, મો જબર ઊંઝો તો.
શું તમે ઊંઝો તો?
તો શું છે?
એટલે થાપ થોડીમાં થોડી પર ગોદડું.
અલ્યા મેં અલ્યા ભૂત હશે મુકુંદ.
એટલે આ ભૂત તો ભૂત જ છે.
અલ્યા ભૂત હશે, મો નથી અડ્યો.
રાતના ભૂત જેવા લાગે છે ને બીજાને ભૂત કેરા છે
અલ્યા છોકરા એક એક વાત કરું છોકરા?
એ આજે લાગુ ને. અલ્યા મોનતો નહીં આ તો યાર
લાગે છે ને તો પાડા જેવા લાગે, પાડા જેવા.
છોકરા અલ્યા લપકા મત કરી તારા બાસી.
ઘરે લાગતા.
હું શું કહું છું, આ ડફોને આપણે ગાડી આવજો તાર બાન
અલ્યા આ તું તોણે આ
હેડો હેડો,
તાર બાનો ગાડી આવજો.
ગોદરું હમણાં ત્રણ તો અલ્યા ગોદરું હમણાં ત્રણ લીધો હજી
તગારા નોસી નાસી આવે
અલ્યા ઓલી કૂતરી છે ટાવડી
પણ ગોદરું તો ને આવડું બધું
તોણે પર કૂતરું તો
હોય તાર દોતી દોતી તોણે
એમ તમે શું ખવડાવો કૂતરાને?
તું કોક એવું ખાઈને આવ્યો છે, બા હતો છે બા હતો.
આ તો આ આખો હલે મોસો,
શું હાલે?
હોય.
અલ્યા કોઈ હાલ્યું નથી.
આખો મોસો મોસો જતો. આ તો આ
મોસો હલ્યો કાકા, મોસો હલ્યો
અરે ઓય એટલે મારો
મોસો
હોય હોય કાકા, મોસો હલ્યો.
હાલે છે કોક.
હું કોઈ માનતા નથી.
અલ્યા કૂતરો પેટે પેટે ભાળ દે. એટલે છોકરા ભાળ મોસા પડે કૂતરું છે
મો તો ઉડી જાય, મો તો માતાની
કોઈ નથી કૂતરું
હે?
છોકરા.
કૂતરું કોઈ નથી. આ નહોતા છે ઠીક હોય.
એટલે નોતું છે એટલે એટલે આ વણા ના લાવ્યું ભમરાળા હોય ને
આ પાડા જેવા થઈ રહ્યા, હું કેમ ખાઈ ખાઈને ખાઈ ખાઈ
અલ્યા આખો મોસો ઉલડે છે.
આપણા બધો ખેલ કરે છે.
કોઈ નથી.
એટલે તું હુરે છે તને મારો
અલ્યા વિશ્વાસ
તગારું લાવો તગારું.
હુર તું હુર હોય હુર
થતો તને તો
એ ઊંઘી જો ઊંઘી
હુર હુર
લે દે.
ઊંઘવા નહીં જતા.
આણાનું હોય હુવારો ના લાઈન હોય હુવારે આ
બાજરી વાટી બાજરી દાડો ને હવે આ ઊંઘવા નહીં જતા. થાક લાગ્યો થાક.
તાર શું આખા દાડાની વાત ના હોય તો એક તો બાજરો ઉપાડી પણ કંટાળ્યા છે તારા રાતની તારા બૂટ લઈને ઊભું પડ્યું છે.
અલ્યા વિશ્વાસ એક વાર જો આવ્યો ને તો હમણાં ઉભા નહીં રહો આટલામાં જે ભૂત
અમે તો ઉભા રહેલા જ ના.
અમે અમે ભૂતથી બીવાતા જ નહીં.
હાર તો હું કહી દઉં મો અડશો નહીં, મો તો આ ઊંઝો ઊંઝો ને આટલા ને બગડે
તો મારો મોસો ના બગાડતો. રેડી હોય ને કે તું મોસો બગાડી ને મોસો ધોશે ગયો.
તું મો ધોઈ આવેલું બગડશે મો તો.
તું શું તારો કપાળ ધોઈ દાડી ડોસી રહેવાય નથી હોય પૂરી.
હાર ઊંઘાઈ ગયો.
લ્યા ત્યાંથી એટલે આ ચમચમ કર્યો છોકરા જે વોટીઓ ઘાલી હતી
હેલો હું કહી દઉં કે તમે હું ભાઈ
કે હુઈ જાજે તો એ તારો બા હાથી બાજી તો એ હાથી જેવો જ છે.
શું થયું લે? અલ્યા રવેરા એ અલ્યા કોક માથે આવીને પડ્યું તો આ જોયે, આ આવડો બધો મેન્ટલ આવીને પડ્યો માથે.
અલ્યા અલ્યા પણ ના પડે ના મેન્ટલ.
અલ્યા તો ચે થાય આ હોય?
અલ્યા મને મગજ ફેલ થઈ ગયું છે.
શી ખબર આ તો
અલ્યા અલ્યા માથે આવીને પડ્યો ઓન છાતી માથે આવીને પડ્યો છે.
કોઈ દવાખાને મેકતા આવજો હેડ.
અલ્યા ઓન મોન થાપ દવાખાને મેલ્યો પો.
રાતના જઈએ તારા બંધ દવાખાનું ચાલુ હોય મિલિયામાં.
તો પાડા જેવા થઈ ને આવે બીવાય.
અલ્યા માથે આવીને છાતી માથે આવીને પડ્યો રે.
તમે બે છૂટા છો.
અલ્યા વણા મારો અલ્યા એ અલ્યા મારો કોક છે તો ખરી લ્યા.
આ જોયે તો એ કોક આવ્યું પાકું.
એટલે વાત તો એટલે હાચી છે.
મને હવે મોનતા નતા આટલી કર.
એટલે મારી વાત તો તારી હાચી છે.
અલ્યા ઓન તો હમણાં હું
મને કો કર્યું
એટલે મારો એ છે તો
શું અડ્યું તને?
શી ખબર?
ખરી કોક મોસો મોસો પાછો કર તારો.
અલ્યા મોસા પેટા કોઈ છે? આ કોઈ નથી પકડ્યો.
અલ્યા એ પગ મારો પકડ્યો રો, મારો પગ પકડ્યો. એટલે એટલે કૂતરો તો શું છે ભાડે લે.
કાકા કાકા તગારું લાવો, તગારું તગારું લઈને મારો.
એટલે પણ આ તો કોઈ ભણાતો છે ને લ્યા.
કોઈ નથી કોઈ નથી
એટલે કોઈ ભણાતો છે મોસો છે મોસો થાય.
અલ્યા આદુ હું તો એ આદુ હું તો એ એ અલ્યા
કાકા.
એટલે પણ કોઈ છે નહીં મોસો ચીમ મોસો થાય છે.
શી ખબર
શિખર.
એટલે આપણે આર્યો કોક એ એ એ આ કરમ સંડા કોક લઈને આવ્યો છે.
અલ્યા મોકો મોનતો નથી તું.
એ આ કાવતરો કોક લઈને આવ્યો છે, બીજું કોઈ નહીં છોકરા.
ઓય શી ખબર?
અલ્યા હવે આદુ હા આખો હલે મોસે.
તો પછી તું કોક લઈને આવ્યો છે. અમારે તો કાયમ અમે જિંદગીથી હોય હુઈરા કોઈ દાડો કોઈ થતું નથી.
અલ્યા મો કોઈ લઈને નથી આવ્યો.
છે શું આ બધું?
અલ્યા મને બીવરાય મને છે.
તું જાતો રે તાર ઘરે, તું તાર ઘરે જાતો રે, તાર ઘરે તું જાતો રે.
તમે અમન બીવરાયા છે.
અમને અમને બીવરા નાટક આજે નથી હે.
અલ્યા મન તો અહીંયા બીકા મને અહીંયા પાછું થાય છે.
તને બાકી તો અમાને હોય તો વળ્યું તે વળી તારા નોમની.
અમે તાજા છો, અમે તાજા છો આખા
એટલે મેં કોઈ કર્યું નથી, વાત કરો છો.
મારો હવે
દાડાના.
તમને ખબર હવે શું તમે મોનતા નતા ને
મોનતા તારો છે ખરી કોક હવે કરશે શું?
તો હવે ઊંઘો દઈને આયો.
અલ્યા આ તો હાથેડો. હાથેડો તો છોકરાને મારી નાખેલા, એ, એ લઈને જા. અલ્યા લઈને જાવ નહીં. અલ્યા આ તો જમ જેવો છે, છોકરાને મારી નાખીને ફેર ભૂત ઓલે વેટાઈ ગયું તો.
લા ભૂત.
અલ્યા ભૂત ઓમ ચમ થાય છે, શું છે પણ છે આવ્યું ભૂત છે?
એ ભૂત આવ્યો તો ભૂત ભૂત આવ્યો તો અમને ત્રણ ત્રણ મારી નાખ્યા. ઓન હાથીડાને પેલું બાચ્યું, પેલું હાથીડાને ઘરે બાચ્યું.
અલ્યા હોતું છે ભૂત આ ટાઈમે છે હતું.
હાથીડા આપણે હતું હાથીડાને પેલું ઘરે બાચ્યું, ઘરે હાથીડાને બાચ્યું ને પછી હાથીડો આવ્યો મારે રાતનો રાતનો ભલા જ બે હું તો માનતો નતો.
હા હા અરે ભલા મણા આ આવડો મોટો થઈને ભૂત ભૂત થાય એવું કેવું ભૂત આવ્યું યાર?
આ તો આમ છોકરાને બેન થાવ ને ઓન બાળો મી શીપી ઓન છોકરા છોકરાને બાળો મી શીપી છોકરાને બાળો મી શીપી છોકરાને બા છોકરાને બાળો મી શીપી છે.
આ ગાડી આવે આ બાજુ રે, એવું તો કેવું ભૂત તમને બીવાવે યાર?
મારા બેટા શું ખબર પડી પણ થોડા ધ્રુદેરો છે.
તમે તો પણ આ ત્રણે ત્રણ ના ના
અલા
હા
અલ્યા માલ મોટી યાર માણસો થઈને તમે યાર આવી રીતે બીવો યાર, ખબર
અલા બાર મિનિટ.
પણ યાર પણ શું મારું બેટું શું
પડતી?
અલા એ મન તો ચેડે થઈને ભદોણિયા ભર્યા શું?
બેઠવાનું તું ભૂત. હા હા પેલા હાથીડાને બીવરાયો.
અલ્યા શું તમે યાર, હા અલ્યા શું ઝવેરા હાફો હાફો થઈ રહ્યો છે આટલી ઉંમરે યાર.
અલ્યા પણ ઉમરે ને આ હાથીડામાં પેલું પડ્યું પર તું હાથીડામાં પેલું પડ્યું પર.
અલા છોકરાની બાળ મેસી પીધે. અલા મો તો ઊંઝો તો જબર આખો દાડો બાજરી વાઢીને લાણીને બધું કર્યું ને.
અલ્યા પણ હજી વાજ્યા છે ચેટલા, વાત કરો દસ વાજ્યા છે. આ ટાઈમે ભૂત હોય યાર?
અલ્યા મો તો જબર થાચીને ઊંઝો તો આખરે ઊંઘા જેવો ઊંઘમાં મારો ઉપરથી પડે ઘડીક છાતીમાં જ બે.
અલ્યા આર્યો લઈને આવ્યો છે, શીખ ક્યાંક લઈને આવ્યો છે? આ લઈને જ આવ્યો આવ્યો
અલ્યા શું એટલે કથોડું તો પછી
એટલે ઈ ક્યાં લઈને આવે?
શીખ ક્યાંક લઈને આમાં કણ અમે અમે તો આ છોકરો બે હુર્યા હતા.
હું થોડો તો ગભે કરીને ફરતો હેડો છું.
આ તો છોકરો વફેરો તો ભાળ દે અડધી જોજે.
આ છોકરો પૂછી દે બાળ હું થાય પૂછે
અલ્યા ફોસી નથી, અમે તો ઉડ્યા હતા બાર વાર
એટલે પણ તમે ઉડીને જાતા હતા છે
ચેક તો દોત ને.
ચડી ગયો કરા બંબો જઈ
હવે ક્યાં જાતા હતા?
અમે કીધું તમારા ઘર બાજુ આવા
તો અહીંયા તમારા ઘર બાજુ કીધું જ્યાં વાગદીમાં ઘરે ના તો તમને લઈને આવે ને ઘરે
ઝેરી તે અમારા ઘરે શું કામ હતું?
તો
હુરવાના છે શું કરા.
અલ્યા શું ભૂત હોતા હશે વાત કરો છો? હેડો ઘરે
અલ્યા મને તો આ બધું ભર્યા મોર હજી બળી દોરા છે.
એટલે પણ તો કરવા શું મારો ભૂત વેટાઈ જાય.
ઓલી ભૂતરું
છોડો ના.
ચેર્યો ચેર્યો.
ક્યાં છે? ક્યાં છે? અલ્યા
ગાયબ થઈ ગયું.
એટલે ઓય આધોર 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 આધોર
અલા એ અલા એ વળગ બોલ્યા એ મારી નાખશે હમણાં આવરા લ્યા.
ઓય આધોર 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 બોલ બોલ આધોર આધોર છે ને કેમ વગર છે નહીં છે નહીં પકડી લાવ.
એટલે હોય
અલે પકડ હાથે હાથે પકડ
કોણ છે અલ્યા?
બારી બારી
ભૂત છે
હાથે પકડ
બારી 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 એના પર બારી ભૂત છે, આ ભૂત છે.
હાલ કે અલ્યા ભૂતને
ઓ લ્યા
હે કોઠા લે, કોઠા લે પેલા
અલ્યા ભૂતને કોટા વળી ગયા. અલ્યા ભૂરે કે તમે
કોઠા લે પેલા. કોણ છે આજુ આ?
આર્યું તો આર્યું હાગે હતો વગદી વગદી આર્યું હાગે હતો.
હા આ તો ભૂત છે.
એટલે પણ એ છોકરો વખતી બીક આવે છે ને ભાઈ.
અલ્યા છોડ તો ભલા. અરે ભૂત હતું આજુ.
એટલે વખતી એ છોકરો બીક આવે છે ને મને.
અલ્યા મારો
એનું મોઢું કેવું છે?
ભૂત તો શું
જો મારે
અલા એ કોણ છે?
લાગે
ભૂત ભૂત આ જો જો વખતી છે ને
ઊભા તો અલ્યા
પછી અલ્યા
છે
તો એ મોટું કેવું છે?
અલ્યા એ આ વોકી આ શેરી આ ખેમો છે, ખેમો.
મોઢું કેવું છે?
અલ્યા
એટલે ચિયો ખેમો ખેમો નથી ભાળો મોટો તો
એ છે
કેમ નથી?
અલ્યા ખેમો છે. આ જો અલ્યા ઉભા રહો, પણ ઉભા તો અલ્યા, પણ ઉભા
અલ્યા ઓકરી લાગશે.
અરે કોણ છે?
તો
એટલે એ ઓમ કર દે ને મોઢું તો દે.
એટલે
એટલે ઓખદી
ઓહો
આ તો થઈ ગયા છે ભમરાળો.
ઓખદી ક્યાં ઓળખી ગયો હતો?
ખેમલો છે
એટલે આ તારું કાળું મોટું થાય, આ તો ખેમલો છે.
એટલે મારો તો મારો
તો હું કબૂતરો છું.
કાળું નહીં, ગુલાબી મોઢું છે, ગુલાબી.
અલ્યા ઉભો તો પણ પણ તારે આ શું કરવાનું?
એટલે આ પણ
આ ચમા તું બીવડા આ ધતિંગ કેમ કરે આવો?
અરે ઓખદી, અરે
એટલે આ તારું મોઢું બળે તારું
ઓમાં ઓમાં ઓખદી, ઓમાં વાત કરું તને.
શું છે?
ભમરાળા.
આર્યા ગોમને સોટે કાલી બેઠા બેઠા વાતો કરે,
આ છોકરો છોકરો બેન મરી દો.
અરે ઉભો તો રે પણ, ઉભો તો રે પણ.
બેઠા બેઠા વાતો કરે, મોટી મોટી પંચાયતો કે અમે તો આર્યા કે ઓમ કરી નાખો, શોખ હોમે આવતો રહ્યું ભૂત.
હા હા,
આ કે કે ઓહો આવા જો ભૂત તોડી નાખું, હું ઓમ કરી નાખું.
આ તો ફાટી જાય એમ જતા હતા.
અરે જો
અલ્યા પણ આ તો માં થઈને પડે પછી તો શું કરવાનું? અલ્યા મારી નાખે ઘડીક મોરમ
તો પણ
આ એકલે બી બીવડાયા ઓખદી, લે તને કોરો
બદોણિયા ભરે ને.
એટલે તમને હું એને શું કીધું તું?
નકા મોનતા ગોમને સોડે વાતો કેવી કરે
એટલે આ પણ આ છોકરો ઓખજી છોકરો છોકરો બેન મરી દો, ફાટીને મરી દો છોકરો, તારું કાળું મોઢું થાય આવું છે તારે શું કરવાનું એ?
ઓખદી, નતા મોનતા. આ તો ખૂબ બધા હતા.
એટલે હાલો
અલ્યા હવે
એટલે જે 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 વાંધો ભાઈ
બધી.
શું બાવંદરી કરો છો? પણ ફાટી જાય એમ તો જાતા હતા.
અલ્યા પણ તો અલ્યા પણ આ તો એકદમ
એ તો આ તો
પણ એટલે પણ
માથે પડ્યો બો.
આ તો
આદમી ભૂતની તો બીક આવે.
ઓખદી
આ તો મેં પકડ્યું ના કે તમે શું કરો?
હા અલ્યા
હવે આ ઘાટો ઘાટો.
જાતા હતા યાર.
અલ્યા દાતા ભૂતની તો ગમે એને બીક આવે.
અલ્યા માથે પડ્યો બધો એના તો.
શું અલ્યા બીક આવે?
ઓખદી આ તો બહાદુર, આ તો ખૂબ ઓલા હતા કે ઓમ કરી નાખો તેમ કરી નાખો. બહાદુર તો આન કેવરાય, મને પકડી લીધો.
અલ્યા આ તો મને
અલ્યા બહાદુરી તો બહાદુર નીચે પત્તર
અલ્યા પણ શું બહાદુરી વાત કરતા? વાણી તો ધોતીઓ બગાડી પડે,
અલ્યા ઉભા
ફાડે છે.
ધોતીઓ.
અલ્યા ચે આ અલ્યા ભાડો
મારા બેટા, આ તો મારા ઉપર
એમ ભાઈ
ચે બગાડ્યું છે
પડ્યા પરા.
ઓખદી, હવે હવે છોડ,
બાવા થઈ ગઈ.
અલ્યા શાંતિ રાખ.
હવે છોડવા આવે છે, હવે છોડે છે મને.
હવે શું છોડો યાર, છોડી જા
હે ઉડતા હતા.
તો? અલ્યા બીવરાયો
ભાઈ.
અલ્યા પણ તારો
મને તો
હવે
મોઢો બળે,
ચો.
હવે અલ્યા અલ્યા હવે લોકો એ
તને જીવડા પડે પ્લાસ્ટિક ના, તે તારે તારે આવું શું હતું આમાં ઝેર
આ છોકરો ના બીયા યાર,
હવે ભૂત
અલ્યા બારમી સીપી
તમારે બેન બીવરાવા કરી
જો
બારમી.
મેં, આ તમારે બેન બીવરાયા.
ભૂતનું કોઈ દાડો અભિમાન ના કરવું, ભૂતનું અભિમાન ના કરવું
ચમ?
હા
કે અમે નથી બીવાતા.
અલ્યા પણ અમે તો કોઈ દાડો ભૂત ભાલ્યો નતો, કદી છે
એટલે હું ઝવેરા,
આ તાર તમે, અરે પણ આ તમે ના પાડ્યું કે અમે નથી બીવાતા.
ભેટો નતો.
આ બિયણા ઝવેરો.
આ તાર હોય તમને બીવડાવવાનું કોશિશ કરીને તમે બીવાઈ ગયા.
એટલે એ એ તારો અમે શું બગાડ્યું છે?
તમે પણ ચો ઓછા હતા.
અરે તમે મોટી મોટી ફેંકતા હતા ગોમમાં.
હા
અરે મોટી પણ તારો છે અમે કોઈ લઈ ગયા છે,
આ ડાકુ તો આન કેવરાય છે, પકડી લીધો ને મને બાવળિયા.
તો અલ્યા ના બીવે અને એ
તમે આયા આગા કે
અમે તો જ્યાંથી આવે
પકડી લીધો
હવે પણ એ
કાળ મોઢાથી સેવા અમને
તો.
હવે હવે કોઈ કહેતો નહીં,
બીવડાયા છે.
જુઓ તમે.
અને આવો ભે તે ચમચમ કર્યો છે.
કોઈ કે મારી વાતો પણ પણ મારી વાતો કોઈ કહેતા નહીં.
હા
રાત છે કોક વાપરે ઘરે જોબરા અને સેના તું કોઈ કહેતો નહીં ખેમો.
અને ઓખા હવે એમ કે કે બિયા છો તમે, ભૂતથી બિયા છો એમ પૂછ.
અલ્યા પણ એ અમે તો એક પાછો મોઢામાં જો બીજું.
હવે ભૂતથી બીયા છો કોઈ?
એટલે અમે તો હવે તો બિયાની
એટલે બિયા તો નહીં પણ અલ્યા આ તો
નહીં બીયો?
વાત છોડો.
માથે આવીને પડે બો ને બિયા.
ના ના નહીં બીયો.
અલ્યા બિયા છે એમ તો પછી
હા
હા તમે નહીં બીયો ભૂતથી
એટલે બિયા છે,
માં હાથ આવે પછી.
ઝવેરા બિયા છો?
અમને તો હવે આવી ખબર પડી કે ભૂત આવું આવે એમ.
તો પછી એ તો ભૂત તો કેવું આવે?
હા
આ તો આપણે આ તો ખેમલો
ઝવેરો નતા મોનતા.
હા હા
ખેમલો હતો. ઓરિજિનલ ભૂત હોત ને તો તમારે ધોતી ને બોતી બધું ભરી દોત.
એટલે અમારે તો વાની તો મોસા બગાડ્યો પડે છે, આખો મોસો ભર્યો ને ધોતીઓ બગાડ્યું.
અલ્યા તે બગાડેલા ભાડો આ બગડ્યું છે
એટલે એ રહ્યો મોસા
હવે હવે છે ને
તો.
બગાડ્યો પરો.
અરે તો ઝવેરા કેટલી દોણ પડ્યા છે?
હવે
મોસો ધોઈ આલવો પડશે.
ઝવેરા આ પડ્યા કેટલી દોણ?
આ ધોઈ દે. હવે ઘરે જતા રહો. કોક વાડે કોક આપણે રાતનો સાવા થાશો.
એટલે વપરા તો ખરી, પણ હું એમ કહું છું ઓને ઓને મારી વાત
ના ના આ મારી વાત
આ બે નો ભોકો ઉતાર્યો ને
સાંભળો.
મારી વાત
કેમથી?
હા હા હા
મારી વાત સાંભળો. આ મોસું મળીને ફરો છો ને કોક વાપરે છે ને કે ભૂતી ખેમલે ભૂત બની બીવરાય ને ઉડી ઉડી રાતા હતા.
હા
આબરૂ શું
એટલે પણ
ગોમમાં હશે
રહેશે?
અલ્યા એને દીવાજ પડે એવો તો પ્લાસ્ટિક ની આવડી આવડી તે આ છોકરાનું બાપરા શું થાય?
હા તો પછી
છોકરા જેવો બીવરાયો છે.
ઈ છોકરો ના બીયાય, તમે બેન બીવરાયા ને.
હવે હેડો ખરી ખરી હવે
એટલે આ દાતા તમે ઓકદી વાના મને બે
હા
હેડો.
ભરવા જ
અને આયન હા સડ્યો ભાઈ, તો આયન
ના ના હવે નથી ભરવું,
બીવરાયા નાટે ભરવા જો બે,
હા સડ્યો.
નથી ભરવું. હેડો હેડો કરી હેડો.
બીવરાયા નાટે બે ભરવા જો.
અલ્યા માર તો હવે
ના ના હવે નહીં, હવે
આયન તો હાથીન તો
થોડી થોડી મોટું થઈ
કરી
વાળો તમે હાથીન તો
ગયું.
હેડો કરી હેડો. હું અમારે બસ કરી હવે
હા સડ્યો બરો છે.
હાથી તો પણ અમારે તો શરીર છે મોટું
હે હા.
પટી ગયું બસ.
અને કદાચ ઝાડા ફાડા થઈ.